હે ગોવિંદ, તું અર્જુનને ગીતાનું જ્ઞાન આપનારો, તું ધર્મનો માર્ગ બતાવનારો છે. હે માધવ, મારી સંતાન પણ ધર્મપરાયણ હોય, જેના અંદર જ્ઞાન, વિવેક અને પ્રેમનો સંચાર હોય. હે ગોપાલ, તું અનેક અવતારોમાં આવી ભક્તોનું કલ્યાણ કરનારો. મારી સંતાન પણ તારા જેવી સદગુણી, પરોપકારી અને નિર્ભય બને. તે સત્યના માર્ગે ચાલે, અન્યાય સામે લડે અને પોતાના કર્મોથી દુનિયાને પ્રકાશિત કરે. હે પ્રભુ, તારું રૂપ મોહક છે, તારું નામ અમૃત જેવું છે. હું તને જ નમન કરું છું, તને જ સ્મરણ કરું છું. મારી કુખમાંથી જન્મ લેનારી સંતાન તારા જેવી દિવ્ય હોય, જેમાં કરુણા, પ્રેમ અને ભક્તિની ગંગા વહેતી હોય. હે માધવ, હે શ્રી કૃષ્ણ, મારી ગર્ભાવસ્થાના આ 9 મહિના દરમિયાન મારી અને મારા બાળકની સંભાળ રાખજો, અમારી રક્ષા કરજો પ્રભુ, રક્ષા કરજો. જય શ્રી કૃષ્ણ.